નમસ્કાર. જન્મ તારીખના આધારે માણસનું આયુષ્ય મપાય, એનું માપ કાઢી શકાય, પણ માણસ કેવું જીવો એ અંતરના જીવનનું માપ કેમ કાઢવું? માણસ પાસે જીવતર છે પણ ખરું જીવન છે કે કેમ એ કેમ માપવું? સ્વામી વિવેકાનંદ માત્ર 39 વર્ષના જીવતરમાં 500 વર્ષ જેટલું જીવન આપ્યું. આપણે 70, 80 કે 100 વર્ષ જીવશું, પણ કેટલું જીવા એ બહુ મહત્વનું છે. જીવતર છે પણ ખરું જીવન નથી. અને ખરું જીવન જીવવા માટે, એની દિશા આપવા માટે, એના વિચાર આપવા માટે આ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરે છે. ભરતભાઈ બહુ સરસ વાત કરી, ખૂબ સરસ વાત કરી. જન સેવા એ જ પ્રભુ સેવા. આ પ્રભુ સેવા એટલે શું? માણસની સેવા કરવી. અને આ સૂત્રનું જેનું જીવન મંત્ર છે એવા બંને મહાનુભાવ ભરતભાઈ અને જયરામભાઈ આજના આપણા અતિથિ છે. એ આપણા માટે પરમ સૌભાગ્ય છે. એમને જોરદાર તાળીથી વધાવીએ. ભરતભાઈ એની વાતમાં કીધું, પણ છેલ્લા 2-3 દિવસથી ન્યૂઝપેપરના પહેલા પાનામાં આખું પાનું જાહેરાત આવે છે અદાણી ફાઉન્ડેશનની. એ અમદાવાદ ને મુંબઈમાં બહુ મોટી હોસ્પિટલ ને મેડિકલ કોલેજ શરૂ કરે છે. એ આખી જાહેરાતના છેલ્લે 3 શબ્દો લખ્યા છે, વાંચજો. એમાં લખ્યું છે, સેવા સાધના છે, તપ છે, સેવા સાધના છે, સેવા પ્રાર્થના છે અને સેવા જ પરમાત્મા છે. એવું જીવન આ બે મહાનુભાવ જીવે છે. એવું આ જીવન બે મહાનુભાવ જીવે છે. સેવા જ પરમાત્મા છે. ભરતભાઈ અને જયરામભાઈ આપણા બે મહેમાન છે. બેમાં થોડીક સામ્યતા છે. ભરતભાઈ સુરત માનવ સેવા સંઘના પ્રમુખ છે, સાંઈડો સંસ્થાના, અને જયરામભાઈ આશીર્વાદ માનવ મંદિરના પૂજારી છે. બંનેની સંસ્થાના નામમાં માનવ છે અને માનવ સેવા બેયના જીવનના કેન્દ્રમાં છે. એવા બે મહાનુભાવ એક સાથે છે.
બેમાં બીજી એક સામ્યતા છે. કોરોનાએ આપણને બહુ બોધપાઠ આપ્યો, બહુ આપ્યો. કોરોના કાળમાં બેયની સેવા અવિરત હતી, પણ બેયમાં સામ્યતા એટલી છે. કોરોનાની સામ્યતા બધામાં છે, પણ આ બેયમાં બીજી સામ્યતા છે. કોરોના મહામારીમાં માત્ર 20 જ દિવસમાં ભરતભાઈએ 3 સગા ભાઈઓને ગુમાવ્યા અને તોય કોરોના સેન્ટરની અવિરત સેવા ભરતભાઈની ચાલુ હતી. જયરામભાઈએ એ પ્રભુજીઓ, મંદબુદ્ધિના એ લોકો પ્રભુજી કહે છે, એ પ્રભુજીની સેવા કરતા કરતા એના ધર્મપત્નીને ગુમાવ્યા, તોય એની સેવા ચાલુ હતી. આ સેવાના વેગ ધારીને જેટલા અભિનંદન આપીએ તેટલા ઓછા છે. બે વચ્ચે ત્રીજી સામ્યતા છે. સાંઈડો સંસ્થામાં પ્રસૂતા બહેનોને શીરો ખવડાવે અને ભોજન આપે, એની આતરડીને ઠારે એ ભરતભાઈ. પણ આશીર્વાદ માનવ મંદિરમાં એ ગાંડા ઘેલા મંદબુદ્ધિના લોકોને કોળિયો ખવડાવે એ જયરામભાઈ, એ પણ બેયની સામ્યતા છે. આમ તો બાપભાઈ જયરામભાઈ આપણું અભ્રંશ છે, જય રામ માંથી જયરામભાઈ છે, એટલે રામ અને ભરતની જોડી સ્ટેજ ઉપર બેઠી છે એવું પણ કહી શકાય. ભરતભાઈ એના જીવનનો આમ તો બુહારી, દક્ષિણ ગુજરાતનું ગામ, એ બુહારીના મૂળ ગામડાના વ્યક્તિ, પણ ભણતા હતા ત્યારથી સેવાનો જીવ ખરો, વિદ્યાર્થી હતા ત્યારથી સેવાનો જીવ ખરો. એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયા. સરગમ બિલ્ડર, સુરતના નામાંકિત બિલ્ડર બાંધકામ કંપની, એમના એ ભાગીદાર. એટલું સરસ. પણ પોપટ દાદા એને મળ્યા કે પોપટ દાદાને ભરતભાઈ મળ્યા એ ખબર નથી, પણ સાંઈડો સંસ્થાનું સુકાન સંભાળ્યું. એ સાંઈડો સંસ્થાનું સુકાન કેન્સર ડિટેક્શન સેન્ટર લાયન્સ ક્લબનું ચાલે છે, એમનું સુકાન. અને તમને નવાઈ લાગે, એજ્યુકેશનની વાત આવીને ગામડાના લોકો સુરત ભણવા આવે, પણ આખા સુરતના વિદ્યાર્થીઓ અમરોલી સાપરાભાઠા ભણવા આવે છે ને, એ સંસ્થાના સુકાની ભરતભાઈ શાહ છે. એ સ્વાતંત્ર્ય સેનાની કાંતિ કાકાએ એ સંસ્થા અમરોલી સાપરાભાઠામાં બનાવી. આજે હજારો વિદ્યાર્થી ભણે છે, એનું સુકાન ભરતભાઈ સંભાળે છે. હોસ્પિટલ ચલાવે છે સંસ્થામાં, માંડવી સંસ્થામાં કામગીરી કરે છે. અને હમણાં શિક્ષણ ક્ષેત્રે સુરત શહેરની 111 વર્ષની જૂની સંસ્થા સાર્વજનિક એજ્યુકેશન સેન્ટર, એમના એ પ્રમુખ બન્યા છે. ભરતભાઈ એટલે ભરતભાઈ.
કે ગુજરાતનું ગૌરવ કયો કે સુરતની એસેટ કયો, પણ સેવાનો વેગધારી માનવ એ ભરતભાઈની જોડ ક્યાંય નહીં મળે. એવા ભરતભાઈને જેટલી તાળીઓથી વધાવીએ તેટલા ઓછા. આપણે શહેરમાં ચાર રસ્તે કોઈ રઝળતું માણસ દેખાય તો થોડીક દયા આવે અને હાલતા થઈએ. કામરેજ ચાર રસ્તા એક મંદબુદ્ધિની દીકરી રખડતી જોવે બધા. થોડો સમય થયો તો એ પડેલી, દવાખાને લઈ ગયા. એ મન ગાંડી છોકરી હતી. ત્યારે ખબર પડી કે એને ગર્ભ છે. અને એ જોઈને જેના જીવનમાં કરુણા આવી કે આવવાનું કોણ, બસ આવા ગાંડા ઘેલા રખડતા ભિખારી એને બોલાવે, એને નવરાવે, એને સાફ કરે, દવા દારૂ કરે. એમાંથી શરૂ થયેલી સંસ્થા એટલે આશીર્વાદ માનવ મંદિર. એ જયરામભાઈ, અહીંયા ભરતભાઈ માંગુકિયા પણ બહુ સરસ કામ સાથે કરે છે, એટલે આપણે સાથે સન્માન કર્યું. એ બંનેને આખી ટીમને જેટલી તાળીઓથી વધાવીએ તેટલા ઓછા. અને સૌથી આનંદ તો એ થાય સેવાનું કેટલું સમર્પણ, ભરતભાઈનું પણ એટલું સમર્પણ અને શાહનું અને ભરતભાઈ અને જયરામભાઈનું પણ એટલું સમર્પણ. એ બેરા મુંગા લોકો, સોરી, ગાંડા ઘેલા જે મંદબુદ્ધિના લોકો છે એનું નામ પ્રભુજી. એ ત્યાં સંસ્થામાં નોટિસ બોર્ડ છે અને એમાં લખે પ્રભુજીને શું જોઈએ છે, તો કે પ્રભુજીને આટલી વસ્તુની જરૂર છે, 2 લાખ રૂપિયા, પ્રભુજીને આ કામ છે. એટલે મેં પૂછ્યું જયરામભાઈને, મેં તો અહીંયા નોટિસ બોર્ડ પર લખ્યું, અહીંયા તો પ્રભુજી જ છે, આ પૈસાની જરૂરિયાત કોણ વાંચશે કે કોને ખબર છે? અમે અહીંયા લખીએ છીએ, ગામમાં ખબર પડી જાય છે અને અમારે જે જોઈએ ને તે પ્રભુજી માટે આવી જાય છે. કેવડી તાકાત છે. સેવાનો જો ભાવ હોય, આપવાનો જો ભાવ હોય તો વ્યવસ્થા એક કુદરતનો નિયમ છે. એટલું આપણે ભણી પણ ગયા છીએ. આ બે મહાનુભાવો કામ ફરીવાર બેને જોરદાર તાળીથી વધાવીએ. માને શ્રી ભવાનભાઈ, સવજીભાઈ, અરવિંદભાઈ અહીંયા ઉપસ્થિત, ભરતભાઈની સાથે અમરોલી ટ્રસ્ટમાં જે કામ કરે છે એવા અશ્વિનભાઈ, ત્યાંથી આવ્યા છે મુકેશભાઈ ગોયાણી, તમામ મહાનુભાવો. આજે ભાઈ દિલીપભાઈએ બહુ સરસ ગત ગુરુવારનો વિચાર પણ વ્યક્ત કર્યો. દિલીપભાઈ વરસાણી, બેન સંગીતાબેન બહુ સરસ વાત કરી હતી. પુરુષ પ્રધાન અને સ્ત્રી પ્રધાન સમાજમાંથી બહાર આવીને સમજણ પ્રધાન સમાજ કમસે કમ આપણે વિચારવાનું, એ બહુ સરસ વાત કરી. ગત ગુરુવારનો જે વિચાર હતો કે કેળવણીમાં સંસ્કાર ભળે, સોરી, શિક્ષણમાં સંસ્કાર ભળે તો કેળવણીની શરૂઆત થાય.
એમ કોઈ પણ કાર્ય, એ સેવા હોય, તમારી રસોઈ હોય કે બિઝનેસ હોય, કોઈ પણ કાર્યમાં સમર્પણ ભળે તો સફળતાની શરૂઆત થાય. એ ગત ગુરુવારના વિચાર સાથે આપણે જોડી શકીએ. આવતીકાલે વિશ્વ માતૃભાષા દિવસ છે. ભાષાની બહુ મોટી તાકાત હોય છે. માતૃભાષા કઈ? આપણી માતૃભાષા શું? તો આપણે બહુ સાદો નિયમ કર્યો કે માં બોલે એ બાળકની માતૃભાષા. હું એવું માનું છું કે મનમાં જે ભાષાના વિચાર આવે ને એ માતૃભાષા. મારે શનિવારે રાજકોટ જવું છે એવું મનમાં વિચાર આવે તો એ જે રાજકોટ જવું એવો વિચાર આવે, જે ભાષામાં વિચાર આવે એ આપણી માતૃભાષા છે. માતૃભાષાની પ્રકૃતિને પણ ભાષા હોય છે, પ્રકૃતિને પણ ભાષા હોય છે. આપણે કદાચ એ સમજી શકતા હોય કે ન શકતા હોય. એ ભમરો ગુંજે ને, ભમરાનો ગુંજરાવ એ પ્રેમની ભાષા છે. તમરાનું કોરસ ગાન, તમરાનું કોરસ ગાન એ રાત્રિની ભાષા છે. સિંહની ગર્જના એ ખુમારીની ભાષા છે. પક્ષીનો કલરવ એ આનંદની ભાષા છે. તો ભાષા દિવસ છે એટલે તમને આ શબ્દોની તાકાત સમજાવું છું. પણ ભાષા માટે કહેવું હોય તો એમ કહેવાય, શબ્દ નીકળે ને એની સાથે આપણી લાગણી પણ નીકળતી હોય છે. આપણે કોઈને આવો કહીએ તો માત્ર આવો બે શબ્દ નથી કહેતા, દિલથી લાગણીથી આવકાર પણ હોય છે. એમ શબ્દ નીકળે કે શબ્દ આપણા મનમાં આવે તો એની સાથે ભાવ પણ આપતા હોય છે. આ શબ્દની તાકાત બહુ મોટી છે. પણ એક વસ્તુ યાદ રાખવાની કે શબ્દની બોલીએ એટલે શબ્દની જાજી તાકાત નથી, પણ એ શબ્દની તાકાત અર્થઘટન સાંભળનાર અર્થઘટન કરે ને એમાં છે. હું એમ કહું આમાંથી ઊભા થાવ એક જણ, તો એ જેને કીધું હોય એનું અર્થઘટન શું કરે છે? મારું અપમાન કર્યું તો એને એવું લાગે, મને સારી જગ્યાએ બેસવા માન આપ્યું તો એવું લાગે. એટલે શબ્દમાં તાકાત નથી, સાંભળનારના અર્થઘટનમાં તાકાત છે. આ પણ આપણે સમજવું જોઈએ. આ વાત થઈ ભાષાની. ભરતભાઈએ બહુ સરસ વાત કરી, સેવામાં કેટલું બધું કરી શકાય. આપણે બધા પ્રગતિ પાછળ દોડીએ છીએ, પ્રગતિ પાછળ દોડીએ છીએ. આમ તો ખરેખર જીવતર અને જીવનની વાત કરીને આપણે બધા જીવવા રહેવા માટે, જીવતા રહેવા માટે દોડતા હોઈએ છીએ, જીવતા રહેવા માટે.
એ કોઈ નોકરી કરે, કોઈ વ્યવસાય કરે, કોઈ ધંધો કરે, મજૂરી કરે, સંબંધની માયાજાળમાં આપણે કામ કરીએ, બસ જીવતા રહેવા માટે ભાગદોડ કરીએ છીએ, એમાં ખરું જીવન ચૂકાઈ જાય છે. ખરું જીવન જીવવાનું છે. અને કુદરતનો બહુ બહુ મોટો નિયમ છે, કોઈ તમે વૃક્ષ વાવો તો એનું પાન નીકળે કે ન નીકળે? એટલે પ્રગતિ કરવી, વધવું, સફળ થવું એ તો સ્વાભાવિક છે. તમારે માત્ર પ્રયત્નશીલ રહેવું એ જીવન છે. ડાળખીનું પાન નીકળે, એણે તો માત્ર જમીનમાંથી પોષણ લેવાનું છે, એટલે કુદરત જ ઓટોમેટિક એ પ્રગતિ કરતો હોય છે. આ નિયમ પણ બધાએ યાદ રાખવાનો છે. હમણાં હાર્દિકભાઈએ બહુ સરસ વાત કરી, મને બે પંક્તિ આવી હતી, મેં હાર્દિકને યાદ કરાવી. એક છે મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો, સમર્પણ, મારું બધું એમાં આપી દઉં છું. સરેન્ડર, સમર્પણની બહુ મોટી તાકાત છે. આપણે કોઈ પણ કામ જો સમર્પણ ભાવથી કરીએ ને તો એ કામ બોલતું હોય છે, કામની સુવાસ હોય છે. હમણાં ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું રોનક, તે મેં મારા ગામમાં પૂછ્યું, એટલે ભાઈ એ કેમ જીતી ગયો? મને નવાઈ લાગી. એટલે એ કે સાહેબ એનું કામ બોલે છે, એનું કામ બોલે છે. માણસનું કામ બોલવું એટલે શું? સમર્પણ ભાવથી કામ કરવું એ બોલવું. જીવન અંજલિ થાજો, સમર્પણ થવું. પણ એના કરતાંય મને એક પ્રાર્થનાના શબ્દો પરેશભાઈ બહુ ગમે. જીવન મારું સુગંધી, એવું કંઈક આવે છે ને, જીવન મારું સુગંધી થાય. આ જીવન સુગંધી થવું એટલું શરીરમાંથી સુગંધ નીકળે? જીવન સુગંધિત થવું એટલે શું? તમારા કામની સુવાસ ફેલાય એ જીવન સુગંધિત થવું. અને સુગંધનો અહેસાસ આ બે મહાનુભાવ પાસેથી આપણે સાંભળીએ છીએ. જીવન સુગંધિત થવું એટલે કામની સુવાસ. હું માત્ર સેવાની જ નથી કરતો, જીવનના દરેક કામની સુવાસ જે દિવસે આવે ને ત્યારે આપણું જીવન સાર્થક થયેલું ગણાય, ત્યારે જીવન સુગંધિત થયેલું ગણાય. આપણે બહાર જમીએ અને ઘેરે જમીએ તો કેટલું સરસ લાગે, ટેસ્ટ લાગે. નકર ભાખરીને શાક હોય અને ઓલી આખી થાળી ભરેલી હોય.
એમાં સમર્પણ છે ને મહિલાનું, એટલે રસોઈ સુગંધિત લાગે છે. એમ કોઈ પણ કામ નોકરી કરતો હોય ને, જો સમર્પણ ભાવથી નોકરી કરે ને તો એનું કામ બોલે, તરત જ એના પરિણામમાં સુવાસ હોય અને કામથી ઓળખાવા માંડે. જે કરીએ તે દિલથી કરીએ, સમર્પણ ભાવથી કરીએ, એ સમર્પણ છે. અને સમર્પણની બહુ મોટી તાકાત છે. એક સ્કૂલની સામે પેન વેચે, સ્ટેશનરી વેચે, વર્ષો પહેલાંની વાત, ફાઉન્ટન પેન. એટલે એમાં છે ને આપણે શાહી પૂરવાની હોય, એટલે ટાંક નાખવાની હોય, જીભ નાખવાની હોય ને તોય ચાલે નહીં. એટલે એ સ્કૂલની સામે એક દુકાન, અને એ દુકાનમાં એક નોકર એ નીચે બેઠો બેઠો પેન વેચતો હોય, પણ છોકરા બધા રિપેર કરવા આવે, આ કરી દો ને, એટલે રિપેર બિચાર દિલથી કરે. કરતાં કરતાં દુકાન સરસ મોટી થવા માંડી. પણ પેલો નોકર તો બાળકો આવે એટલે એની પેન રિપેર કરે ને ફૂલ ધ્યાન આપે, સમર્પણ એમાં હતું. હવે નોકરે શેઠ એવું કીધું કે હવે બહુ ચાલે છે, આ રિપેરિંગનું બંધ કર, આપણે રિપેર નથી કરવો. પણ પેલો કે ના, મને આ ગમે છે, મારે રિપેર કરવું. બસ માત્ર પેન રિપેર કરવામાં એને આનંદ આવતો હતો. એને એમ થતું હતું કે હું આ કામ કરું છું, સમર્પણ એને કહેવાય. એ પેન રિપેર કરનાર તો પછી રિપેર કરવા ના પડે, નીકળી ગયો. આજે દુનિયામાં પેનની જે બેસ્ટ બ્રાન્ડ છે ને, પાર્કર પેન, એ વ્યક્તિ પહેલાં પેન રિપેર કરવામાં નોકરી કરતો હતો, આજે પેનનો માલિક છે કંપનીનો. એટલે સમર્પણથી કામ કરો. શિક્ષક સમર્પણથી કામ કરે ને પગાર આપે છે એટલે નહીં, મારે ભાવિ પેઢીને ઘડવી છે, એ સમર્પણ છે. સૈનિક માત્ર વોચમેન તરીકે ઊભો રહે એમ નહીં, મારા દેશનું રક્ષણ કરવું છે, મરવું ભલે મરી જાઓ, અંજલિ થઈ જાઓ, એ સમર્પણ છે. આ સમર્પણ ભાવથી કામ કરીએ તો કામ દેખાતું હોય છે, કામની સુવાસ હોય છે, કામ બોલતું હોય છે. પણ ભરતભાઈ કીધું એટલે મને યાદ આવ્યું, સમર્પણ એટલે શું? કોઈ પૂછી જાય, સમર્પણ એટલે શું? સમર્પણ કોને કર્યું કહેવાય? આપણે સમર્પણથી કામ કરીએ છીએ એમ ક્યારે કહેવાય? સમર્પણથી નોકરી કરીએ છીએ એમ ક્યારે કહેવાય? સમર્પણથી ઘરનું કામ કરીએ છીએ એમ ક્યારે કહેવાય? અને સમર્પણ ભાવથી સેવા કરીએ છીએ એમ ક્યારે કહેવાય? એના 5 પેરામીટર છે. એમાં તમે પોઝિટિવ હોવ તો સમજવું કે હું દિલથી સમર્પણ ભાવથી કામ કરું છું. પહેલું, કામમાં આનંદ આવે. કામમાં આનંદ આવવો જોઈએ. આ બંને મહાનુભાવ 3 ભાઈ ગુમાવ્યા પછી ફરી પાછું કામે લાગી ગયા હશે, કાંઈ નહીં થયું હોય. જીવનનો એક આધાર હતો, બે માણસ ત્યાં કામ કરતા હતા, પત્ની જતી રહી તોય પ્રભુજીને ખવડાવવાનું ચાલુ રાખે.
એ આનંદ આવતો હશે તો જ થાય ને. આનંદ આવવો જોઈએ. પગારદારને પગાર કેટલો મળે છે એ અગત્ય નથી, તમને આનંદ કેટલો આવે છે ને ત્યારે કામની સફળતા મળે. ભૂલી જાઓ, આનંદ આવવો જોઈએ. ત્રીજું પેરામીટર છે સમર્પણ ભાવનું, સંતોષ. હું જે કરું છું મને સંતોષ છે તો જ આનંદ આવે આમ તો, એટલે સંતોષ હોવો જોઈએ. અને સમર્પણનું ત્રીજું માપ છે, કોઈ અપેક્ષા ન હોય ને કામ કરો ને ત્યારે સમર્પણ લાગે. રસોઈ બનાવતા બનાવતા સરસ રોટલી કરવી છે, મારે સરસ ટેસ્ટ કરવો છે, મને આમાંથી કેટલા મળશે, મને thank you કહેશે, વખાણ કરશે, અપેક્ષા હોય તો રસોઈ કોઈ દી સારી ના થાય. એમ કામ કરતા હોઈએ, તમારે નોકરી કરવી હોય તો કેટલો પગાર મળે છે ને, નોકરીની જગ્યાએ પગ મૂકતા પહેલા 10 વખત વિચારી લેવાનું, પણ નોકરીના ટેબલ ઉપર બેસો ને ત્યારે પગાર ભૂલી જાઓ, હું કામ કરવા માટે આવ્યો છું, અપેક્ષા ભૂલી જાઓ, તો તમે કામ કરી શકો. ચોથું છે સરળતા. દેખાય છે બેયમાં? તો સમર્પણ ભાવથી કામ કર્યું કહેવાય. જીવનની સરળતા. હમણાં સ્ટેશન બાજુથી આવીએ ને તો નાના વરાછાના ઢાળ પાસે ડાબી બાજુ હોર્ડિંગ મારેલું છે, કોઈ કે વાંચ્યું હોય તો વાંચો, દુનિયાને આજુબાજુ શું થાય છે એમ. એક સરસ હોર્ડિંગ માર્યું છે કે જો તમે પાણી જેવા બનો તો રસ્તો જાતે થઈ જાય, અને પથ્થર જેવા બનો તો કોકને નડશો. બસ સરળતા હોય તો તમે સમર્પણ ભાવથી કામ કરી શકો. અને પાંચમી વસ્તુ બહુ સરસ છે ને એ છે કે તમને કામ કરવા મળ્યું, એ નોકરી હોય, બિઝનેસ હોય, વેપાર હોય કે સેવા હોય, કામ કરવા મળ્યું ને એના માટે કૃતજ્ઞ ભાવ હોય કે thank you, મને અહીંયા કામ કરવા મળ્યું, એ કૃતજ્ઞ ભાવ પણ આવે ને ત્યારે સમજવું કે આપણે સમર્પણ ભાવથી કામ કરીએ છીએ. આ સમર્પણ છે. આ પાંચ એના પેરામીટર છે. પણ હમણાં વિવેકાનંદના જન્મતિથિ આપણે ઉજવી. વિવેકાનંદની એક બહુ સરસ ઘટના છે. એ વિદેશ ગયા એટલે કોઈના ઘરે રોકાયા, પણ વિવેકાનંદની જાતે રસોઈ કરતા. એટલે એક દિવસ રોટલી કરી એને ખાવા માટે, ત્યાં 4-5 છોકરાઓ એને મળવા આવ્યા, અહીંયા બધા રોકાણા છે એમ કરીને. તો કે તમારે ખાવી છે રોટલી? તો કે હા. તો રોટલી એને આપી દીધી. તો એટલે બેન જોતા હતા ઘરમાં હતા એ ઘરધણી, પાછી રોટલી બનાવી. તે પાછા ઓલા છોકરા ગયા ને બીજાને કીધું, બીજા છોકરા આવ્યા કે અમને આપો. ત્યાં રોટલી તો ન જોઈ વિદેશમાં બહારી, તો પાછી આપી દીધી. એટલે પેલે બેને કીધું કે સ્વામીજી, તમે એક વાર આપી, બે વાર આપી, રોટલી શું કરવા આપી દેશો, તમે શું ખાશો? ત્યારે સ્વામીજી એક બહુ સરસ વાત કરેલી કે જીવનનો ખરો આનંદ આપવામાં છે, ખાવામાં. જીવનનો ખરો આનંદ આપવામાં છે. અને વધારાની વાત એ કરેલી, તમારામાં કંઈક આપવાનો ભાવ હોય ને તો વ્યવસ્થા એ પ્રકૃતિ કરે, એનો નિયમ છે. અને મેં તમને કીધું છે ને, લો ઓફ એટ્રેક્શન છે. અને આપવું એટલે પૈસા નહીં, આપવું એટલે સેવા, આપવું એટલે માન, પ્રેમ. આ પ્રેમની એક વાત કરી દો. એક વિદેશમાં એક પ્રોફેસર મનોવૈજ્ઞાનિક, એની પાસે 15 વિદ્યાર્થીઓ. ત્યારે આ સંશોધન સત્ય ઘટના છે. સંશોધન કરવું તો કે પ્રેમ અને ઘૃણા, નફરત, એનું શું માપદંડ? આપણે કોકને નફરત કરીએ શું કરવા કરીએ? કોક આપણને નફરત શું કરવા કરે? કઈ રીતે થતી હશે? આનું લોજિક શું, બેઝિક શું, આધાર શું? એણે બધાને એક એક પાનું આપ્યું કે તમે અહીંયા 15 જણા છો, તમારા માટે જે ઘૃણા કરતા હોય, તમને નફરત કરતા હોય, તમને અવગણતા હોય, તમારું અપમાન કરતા હોય, એટલા વ્યક્તિનું નામ લખો. તમને ન ગમતા વ્યક્તિ નામ લખો. આપણે બધાને પાનું આપ્યું, તમને ન ગમતા વ્યક્તિ નામ. આપણા 15 જણા જ હતા. 15ને કીધું કે આ 15માંથી તમારે મને દેખાડવું તમને કેટલા નથી ગમતા આમાંથી લખો. તો એક છોકરો હતો, એણે કાંઈ ન લખ્યું, કોરું પાનું આપ્યું. કોઈ 5 વ્યક્તિ નામ લખ્યા, કોઈ 7 વ્યક્તિને લખ્યા. એક વ્યક્તિએ બધું એટલે 13 વ્યક્તિના નામ લખ્યા, બસ હાઈએસ્ટ 13 લખ્યા. હવે જોયા પછી ખબર પડી કે જેણે કોઈનું નામ નહોતું લખ્યું એનું કોઈએ નામ નહોતું લખ્યું, અને જેણે પોતાના અને ઓલા ભાઈનું એનું નામ નહોતું લખ્યું એણે તેરે તેર એનું નામ લખ્યા હતા. એટલે લાગણી, પ્રેમ, ઘૃણા, દયા એ આપણે વ્યક્ત કરીએ એ સામે આવતી હોય છે. આ બહુ મોટી વાત છે. અને આટલું કીધા પછી વિચાર આપવો હોય તો અમે આપી શકીએ. કાર્યમાં હું માત્ર સેવા શબ્દ નથી સાંભળતો, આમાં આપણે એ પણ કરવાનું છે. કાર્યમાં સમર્પણ ભાવ ભળે, કાર્યમાં સમર્પણ ભાવ ભળે ત્યારે પરિણામ સુવાસ આપતી હોય છે, ત્યારે તમારું કામ બોલતું હોય છે.
આ સુવાસ શબ્દ એટલે વાપર્યો છે, સુવાસને બદલે દુર્ગંધ પણ આવે તમારા કામમાંથી, યાદ રાખજો. સમર્પણ, ઓલા 5 મુદ્દા હોય ને, એ સમર્પણ ભાવ થયો. અને ભાવથી તમે સેવા કરો કે બિઝનેસ કરો, તમને એ સુવાસ આપે. તમારું પરિણામ, એનું જે પરિણામ આવે, પરિણામની ક્યારે ચિંતા ન કરો, પ્રયાસ જ કરો. પરિણામ તો કુદરતી છે. અને એટલે બીજો એમ કહી શકાય, પ્રગતિ વધવું, પ્રગતિ એ જીવનનો સ્વભાવ છે. પ્રગતિ એ જીવનનો સ્વભાવ છે. પ્રયત્નશીલ રહેવું તે જીવન છે. પ્રયત્નશીલ રહેવું એ જીવન છે. બસ સતત ભરતભાઈ, જયરામભાઈ એ બસ પ્રયત્નશીલ છે, બીજું કાંઈ નથી. એને એના મનમાં હતું તો પોપટ દાદા મળ્યા, મનમાં હતું તો આખું લાયન્સ કેન્સર ડિટેક્શન સેન્ટર બસ સેવા જ કરવી હતી, બસ સેવા જ કરે છે, સેવા આવતી જાય છે. એમ તમે પ્રયત્નશીલ રહો ને એ જ જીવન છે. બસ જીવો તો તમે જે કરવા ધારતા હશો એ થતું જ રહેશે, થતું જ રહેશે, બીજું કાંઈ કરવાનું નથી. આપણે હમણાં સમૂહ લગ્ન સરસ ગયા તો આપણે તો ખાલી વિચાર હતો કે ભાઈ પૈસા આપે તો કેશુભાઈનું ઓડિટોરિયમના લખાય, તો 10 નહીં 11 દાતા મળ્યા કે ન મળ્યા? આપણે હતું કે પૈસા મળે તો સમૂહ લગ્ન સેવા કરવી છે, આપણે માત્ર આધાર જ હતો કે સેવા કરવી છે સમૂહ લગ્નની, તો એક નહીં 3 વર્ષના એડવાન્સમાં દાતા મળ્યા કે ન મળ્યા? એટલે પ્રયત્નશીલ રહો એ જ જીવન છે. પેલું તો બધું મળવાનું મળવાનું મળવાનું. આગળનું કહીએ, સફળતા માટે તમારી ક્ષમતા નહીં, પરંતુ તમારો દ્રષ્ટિકોણ સફળતા નક્કી કરે છે. તમારી પાસે પૈસા હોય તો સફળ થઈ જાય એવું નથી. મારે સેવા કરવી છે ખાલી તો સેવા સારી થઈ જાય એ નક્કી નથી. ક્ષમતા હોય તો સફળતા મળે એવું નથી, પણ દ્રષ્ટિકોણ તમારી સફળતા નક્કી કરે છે કે સેવા કે કામ પાછળ તમારો વિઝન, તમારો દ્રષ્ટિકોણ કેવો છે એ અગત્યનું છે. અને છેલ્લે સ્વામીને યાદ, વિવેકાનંદને યાદ કરીને કહીએ કે શ્રેષ્ઠ આનંદ, શ્રેષ્ઠ આનંદ, જીવનનો ખરો આનંદ, જીવનનો ખરો આનંદ કંઈક આપવામાં છે, તેની વ્યવસ્થા એ પ્રકૃતિનો નિયમ છે. બસ આજે આ 3-4 વિચારો આપ્યા, પણ સૌથી વધુ વિચાર ભરતભાઈ આપીને ગયા છે. જીવનમાં જેટલું થઈ શકે એટલું આપણે કરવાનું છે. મને અંજલિ થાજો જીવન એમાં બહુ સરસ હતું કે ભૂખ્યાના ભોજન થઈ જઈએ, તરસ્યાનું પાણી થઈ જઈએ, અને આપણે ચાલો અગરબત્તી થઈ જઈએ, ચાલો ને ભગવાનનો પૂજાપો થઈ જઈએ. બસ સેવા સાધના છે, સેવા પ્રાર્થના છે, સેવા જ પરમાત્મા છે. બસ આપણે બધા ખૂબ સારું જીવીએ એવી પરમ કૃપાળુ પરમાત્માને હું વંદન કરું છું. Thank you, ખૂબ ખૂબ આભાર.